આણંદ શહેરની મધ્યમાં આવેલ જલારામ મંદિર અને તે જલારામ મંદિરનું સંચાલન કરતું જલારામ માનવ ચેરિટેબલ ટ્રસ્ટ, જે કેટલાય સમયથી વિવાદમાં હતું, જેનો હાલમાં જ ચુકાદો આવ્યો છે. માનનીય હાઈકોર્ટ દ્વારા આજે ચુકાદો આપવામાં આવ્યો છે. પ્રજ્ઞેશભાઈ આપણી પાસે ઉપસ્થિત છે. પ્રજ્ઞેશભાઈ, શું વિવાદ હતો, કેટલા ટાઈમથી ચાલતો હતો અને શું ચુકાદો આવ્યો?
વર્ષ બે હજાર ઓગણીસથી ટ્રસ્ટમાં એક પીટીઆર પરની નામની નોંધણી બાબતે ટ્રસ્ટના અમુક વિઘ્ન સંતોષી ટ્રસ્ટીઓ દ્વારા ખોટી રીતના વિવાદ ઊભો કરીને માન્ય મદદનીશ ચેરિટી કમિશનર આણંદ તેમજ સંયુક્ત ચેરિટી કમિશનર શ્રી બરોડાની કચેરીમાં ખોટી અરજીઓ કરવામાં આવેલ હતી, જેનો બે હજાર ઓગણીસ, વીસ, એકવીસ ને બાવીસ ચાર વર્ષમાં ચેરિટી કમિશનર શ્રી દ્વારા ઓર્ડરો ટ્રસ્ટના તરફેણમાં કરવામાં આવેલ છે અને મેજોરિટી ટ્રસ્ટીઓ દ્વારા જે કંઈ નિર્ણય કરેલા છે તેને મંજૂર રાખીને સામેવાળાની અરજીઓને નામંજૂર કરવામાં આવેલ છે.
હાલ આપણે જોઈએ તો જલારામ મંદિરની બહાર બે ઓફિસ જોવા મળી રહી છે. એક જે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જે છે જલારામ મંદિરનું, અને બીજી એક છે ત્યાં પણ રજિસ્ટર્ડ ઓફિસ લખ્યું છે જલારામ માનવ સેવા ટ્રસ્ટ. તો અત્યારે શું સ્થિતિ છે? આ બે ઓફિસો એક જ મંદિરમાં કાર્યરત છે, તો કઈ ટ્રસ્ટની સાચી ઓફિસ લોકોને કેમની ખબર પડશે?
મંદિરના ટ્રસ્ટની વર્ષોથી ઓગણીસો સિત્યાસીથી ટ્રસ્ટ છપાયેલું, સ્થાપેલું છે અને બે હજારથી મંદિરની સ્થાપના થયેલી છે. જ્યારથી બહુમતી ટ્રસ્ટીઓ દ્વારા ટ્રસ્ટનો વહીવટ ચાલ્યો છે ત્યાં ત્યારનું મંદિરની રજિસ્ટર ઓફિસ જે છે તેમનું કામકાજ અને સેવાકીય પ્રવૃત્તિ ચાલુ જ છે. અમુક ટ્રસ્ટીઓ દ્વારા છેલ્લા સાત આઠ વર્ષથી બે હજાર ઓગણીસથી અલગ ટ્રસ્ટની ઓફિસ ઊભી કરીને ટ્રસ્ટની પાવતી બુક અને ખોટા લેટર પેડો, સહી સિક્કાવાળી સ્ટેશનરીનો ઉપયોગ કરીને ટ્રસ્ટના ખોટી રીતના ગેરકાયદેસર રીતે બેંકના એકાઉન્ટો ઓપરેટ કરાવીને રોકડ રૂપિયેથી બેંકમાં જમા કરીને ખોટી રીતની દાનની રકમો વાપરે છે, જે ટ્રસ્ટ માટે ખૂબ ખોટું કહેવાય.
જે પ્રકારે સેવા પ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે જલારામ આજે ટ્રસ્ટના અંતર્ગત, કયા પ્રકારની સેવા પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને એમાં જો કોઈને સહયોગ આપવો હોય તો આપનો સંપર્ક કેવી રીતના કરી શકાય?
ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટનો મોબાઈલ નંબર છે. ટ્રસ્ટમાં સવારે આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી અમારા સિનિયર આગેવાન અને ટ્રસ્ટના સ્થાપક chair chairman Shri full time એમની અહીંયા આગળ સેવા આપે છે. અમે બધા પણ ટ્રસ્ટીઓ હઈએ છીએ. ટ્રસ્ટમાં ભિક્ષુક ભોજનથી માંડીને ગરીબ વિદ્યાર્થીઓને ફીની સેવા, હમણાં હાલ જ ગૌરી વ્રતમાં આપે જોયું હશે, ઘણી મોટી સંખ્યામાં સમગ્ર ચરોતર વિસ્તારમાંથી કેટલા બધા લોકોને રાહત દરે આપણે મંદિર ટ્રસ્ટમાં અહીંયા આગળ એમને ખાવાનું ને એનું વિતરણ કરવામાં આવ્યું હતું. આવી ઘણી બધી સેવાઓ, સ્ટેશનરીની, નોટ ચોપડાની, ગણવેશની બધી બહુ જ સેવાઓ ટ્રસ્ટ દ્વારા ચાલે છે, જે ઘણા વર્ષોથી ટ્રસ્ટમાં ચાલુ છે.
જી હા, તો જે પ્રમાણે જે જલારામ મંદિર જે ટ્રસ્ટ છે તેનો એક વિવાદ ચાલતો હતો, જે ઘણા સમયથી કોર્ટમાં ચાલી રહ્યો હતો, તેનો હાલમાં જ જે કહી શકે કે એક ચુકાદો આવ્યો છે અને તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવી છે. નમસ્કાર.